નમસ્કાર. ચાલો, આજે આપણે નિપુણ ભારત બાળ વાર્તા સ્પર્ધાની અનોખી દુનિયામાં એક સફર કરીએ. એક એવી જગ્યા જ્યાં નાના નાના બાળકોના અવાજમાં એમની કલ્પનાઓ જીવંત થાય છે. અને શરૂઆત કોઈ મોટા ભાષણથી નહીં, પણ એક બાળકના આ સરળ અને મીઠા શબ્દોથી કરીએ. આ એ શબ્દો છે જેણે આખા કાર્યક્રમનો પાયો નાખ્યો.
તો સૌથી પહેલાં એ સમજીએ કે આ સ્પર્ધા ખરેખર છે શું? ચાલો, નિપુણ ભારતની આ પહેલના માહોલને જરા નજીકથી અનુભવીએ.
આ સ્પર્ધા એટલે નાના ભૂલકાઓને પોતાની વાત, પોતાની વાર્તા દુનિયા સામે મૂકવા માટેનો એક મોકો. એક એવો મંચ જ્યાં એમનો આત્મવિશ્વાસ અને એમની સર્જનાત્મકતા બંનેને પાંખો મળે.
જરા કલ્પના તો કરો, સવારના સાડા આઠ વાગ્યાથી આ બધા નાના વાર્તાકારો ત્યાં હાજર હતા, પોતાની વાર્તા કહેવા માટે. કેટલા આતુર હશે! આયોજકો પણ એમના આ ઉત્સાહ અને ધીરજને બિરદાવી રહ્યા છે.
પણ આ સ્પર્ધાનું અસલી આકર્ષણ તો બાળકો પોતે હતા અને એમની વાર્તાઓ. તો ચાલો, હવે સીધા જ એમની કલ્પનાની દુનિયામાં જઈએ. સાંભળીએ એમની વાર્તાઓ આપણને ક્યાં લઈ જાય છે.
પહેલી વાર્તા. અરે, આ તો આપણા સૌના બાળપણની યાદ અપાવે છે. એક ચતુર કાગડાની પેલી જાણીતી વાર્તા, કેવી રીતે બુદ્ધિથી કોઈ પણ સમસ્યાનો ઉકેલ લાવી શકાય એ શીખવતી વાર્તા.
જુઓ તો ખરા, કેટલી હોશિયારી! આ પરંપરાગત વાર્તાઓમાં કેવી ચતુરાઈ અને રમૂજ ભરેલી છે. એક નાનકડા સંવાદથી જ ખબર પડી જાય કે કેવી રીતે મુશ્કેલીમાંથી રસ્તો કાઢી શકાય છે.
હવે આવે છે એક એવી વાર્તા જેમાં થોડો ડર છે, થોડી ઉત્તેજના છે. એક નાનકડું પાત્ર મુસીબતમાં ફસાયું છે અને હવે શું થશે એ જાણવાની આપણને તાલાવેલી જાગે છે.
આ સંવાદ ખાલી વાતચીત નથી, અહીં તો જીવન મરણનો સવાલ છે. બાળકોની વાર્તાઓમાં પણ કેવી નૈતિક મૂંઝવણો અને હોશિયારીભરી વાટાઘાટો હોય છે એનું આ ઉત્તમ ઉદાહરણ છે.
અને છેલ્લે એક એવી વાર્તા જે મિત્રતા અને સાહસની સુગંધ લઈને આવે છે. બે એવા મિત્રો જેમની જોડી ભાગ્યે જ જોવા મળે, પણ જુઓ તો, સાથે મળીને કેવા સાહસ પર નીકળી પડે છે.
બસ, શેરડી ખાવાની એક નાનકડી ઈચ્છા, અને જુઓ, એમાંથી કેવી મજાની વાર્તા બની ગઈ. બાળકોની દુનિયા કેટલી નિર્દોષ અને પ્રેરણાથી ભરેલી હોય છે એ આ એક વાક્યમાં જ દેખાઈ આવે છે.
પણ આ વાર્તાઓ ખાલી મનોરંજન માટે નહોતી, એની પાછળ એક મોટો અને ગહન સંદેશ પણ છુપાયેલો હતો. ચાલો, હવે એ સમજીએ કે આ કાર્યક્રમ થકી બાળકોના વિકાસ માટે શું વાત કરવામાં આવી.
અહીં એક બહુ જ મહત્વની વાત કરવામાં આવી. ફરક જુઓ, એક તરફ છે જૂની વિચારસરણી, મારે તો ખાલી શિક્ષક બનવું છે. અને બીજી બાજુ એકદમ નવો વિચાર, ના, મારે તો આર્ટિસ્ટ બનવું છે, એક્ટર બનવું છે. બાળકોને મોટા સપના જોવા માટે પ્રોત્સાહિત કરવામાં આવ્યા.
અને આનો સીધો સાદો મતલબ એ જ છે કે દરેક બાળકમાં કોઈને કોઈ ખાસ આવડત છુપાયેલી હોય છે. જે આવડે છે ને, બસ એમાં જ મહારત મેળવો, પછી ભલે ગમે તે હોય.
પછી ભલે કોઈને ચિત્રો દોરવા ગમતા હોય, વોટર કલરથી રમવું ગમતું હોય કે પછી ખાલી પેન્સિલથી લીટા કરવા ગમતા હોય, વાત એ છે કે જે પણ શોખ હોય એને પૂરા દિલથી અનુસરો. સારો પ્રશ્ન એ થાય કે આ બધી વાતોનો નિપુણ ભારતના મોટા લક્ષ્ય સાથે શું સંબંધ છે? ચાલો, આ સ્પર્ધાને હવે એ મોટા ચિત્રમાં ગોઠવીને જોઈએ. નિપુણ ભારત મિશનનો મુખ્ય હેતુ તો એ જ છે કે દરેક બાળકને લખતા, વાંચતા અને ગણતરી કરતા આવડે. પણ આ મિશન ખાલી કાગળ પર નથી. આવી સ્પર્ધાઓ જ તો એને જીવંત બનાવે છે, એને જમીન પર ઉતારે છે.
તો જુઓ, કેવી રીતે બધું જોડાયેલું છે. બાળક જ્યારે વાર્તા કહેવા સ્ટેજ પર આવે એટલે સૌથી પહેલાં તો એનો ડર ભાગે, આત્મવિશ્વાસ વધે. પછી એ પોતાની વાતને રજૂ કરતા શીખે અને આ બધું કરતા કરતા એના ભાષાના કૌશલ્યો તો આપોઆપ વિકસે જ છે.
તો આખા દિવસના અંતે શું શીખવા મળ્યું? શું હતો આ બધી વાર્તાઓ અને ભાષણોનો સાર? ચાલો, આ પ્રેરણાદાયક કાર્યક્રમમાંથી મળેલા સૌથી મોટા બોધ પર નજર કરીએ.
આયોજકોના મતે આ દિવસની સૌથી મોટી વાત એ હતી કે અહીંથી ખાલી બાળકો જ કંઈક શીખીને નથી ગયા. ત્યાં હાજર દરેક વ્યક્તિ માટે, દરેક શિક્ષક અને વાલી માટે પણ આ એક પ્રેરણાનો સ્ત્રોત હતો.
આ આખી વાત આપણને એક ઊંડા વિચાર સાથે છોડી જાય છે, ખરું ને? કે સ્પર્ધા અને સાક્ષરતાથી પણ આગળ એક બાળકના અવાજમાં, એની એક નાનકડી વાર્તામાં આખરે કેટલી મોટી તાકાત છુપાયેલી હોય છે. એક એવી તાકાત જે ભવિષ્યને આકાર આપી શકે છે.